સાળંગપુર ખાતે આવેલ સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શિક્ષણ કાર્યમાં મંદિર હંમેશા અગ્રેસર રહ્યું. સાળંગપુર ધામ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે વિનામૂલ્યે નોટબુક વિતરણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી (અથાણાવાળા)ની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનના રોજ આજરોજ શુક્રવારના રોજ પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ફૂલસ્કેપ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. હૃદય પ્રકાશ સ્વામી તેમજ નારાયણ મુનિ સ્વામી (અથાણાવાળા) દ્વારા કષ્ટભંજી કષ્ટભંજન હનુમાનજી મંદિર તરફથી આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌથી મહત્ત્વની વાત એ છે કે ધાર્મિક સંસ્થાઓ શિક્ષણમાં કાર્યમાં સહયોગ આપે છે તે ખૂબ જ આનંદની વાત છે અને કષ્ટભંજન હનુમાનજી મંદિરના સંચાલકો દ્વારા આ વિશેષ કાર્ય સંપન્ન કરવામાં આવ્યું છે.